હલો? કોર્પોરેટર ને પૂછવું પડશે કે પછી બધા સંગઠન એટલે લાય પ્લાન કરો ને એમાં એવું છે અત્યાર સુધી જેટલા આયુષ્યમાન card ના આપણે claim કરીએ છીએ ને એટલે એક વાર જે તે કારણ કે પ્રમુખ કે કોઈ પણ સોસાયટી ના હોદ્દેદાર કે જે કોઈ હોય ને એક એમની અંદર liason કરી લે કે અહીંયા આપણે plan કરવું છે એટલે એ લોકો પછી કે ને અત્યારે એમ plan કરી શકે તો આ તો કેવું કહેવાય કે કોઈ પણ સંસ્થા ને ઈચ્છા હોય કે ભાઈ એ વિસ્તારમાં સારું કામ કરવું છે કેમ્પ કરવો છે તો એ ના કરી શકે કોર્પોરેટર ને પૂછ્યા વગર નહીં કરવાનું એમ મોસ્ટલી ને છે ને એકવાર અંદર વાત થઈ જાય ને પછી થઈ તો જાય છે પછી એમના ટાઈમ સેટ કરતા હોય છે પણ એમ આજ અમે ખુદ એક સંસ્થા છે ને અમે ટ્રસ્ટ વતી કામ કરી છે તમારી વાત તો એવું કહેવાય ને કે ભાજપ ને પૂછા વગર કઈ કામ નહી કરવાનું એવું જ થયું કહેવાય ને તો એટલે એવું તો નથી પણ એમાં એવું છે જેટલા પ્લાન અમારે છે આની પહેલા અમારે છે આપણા જેટલા કાયસોમાં કેમ્પ ચાલે છે ને એમાં એવું છે કે બધા સંકલનમાં રહીને પછી બધી કામગીરી કરીએ છે એવું છે પણ આ તો એજ કેવાય ને કે ભાઈ કોર્પોરેશન માં દાદાગીરી કેવાય કે કોર્પોરેશન માં દાદાગીરી કેવાય ભાજપ વાળા વગર નહીં કરવાનું એવું તો છે કરી એ રીતના જ કરીએ છીએ હા હવે ધારો કે અમે કોંગ્રેસ માં છીએ અમારે લોકહિત ના કામ કરવા હોય તો ભાજપ વાળા આડા આવે તો અમે તો ના કરી શકીએ ને મેડમ લોક કલ્યાણ ના કામ માં તો કરી શકીએ ને આપડે પણ એક વાર ખાલી વાત કરીએ એટલે કરી દેસી

કે ભાઈ તમારે સારા કામ કરવા હોય તો ભાજપ ને પૂછવાનું ભાજપ વાળા પરમિશન આપે તો જ કરવાના બાકી નહી કરવાના એવું જ થયું ને એટલે મારે હવે ત્યાંના કોઈ કોર્પોરેટર ને લેટર માં લેખિત માં દેવું પડશે કે પછી કેવી રીતના પ્રોસિજર હોય છે એકવાર ખાલી આપ વાત કરી દો ને એટલે મને કોલ કરી દેશે ત્યારે કરો એટલે હું પછી ત્યારે આપણે ટીમ ને અરેન્જ કરી દઈશ આપણે એવું તો ત્યાં આપણું વાકાનેરમાં છે ને તો આપણે ઓલા મેડમ આપણા છે આપણા

આવું તો ન ચાલે ને હમ તો મેડમ એમાં શું અમે કરી શકીએ એવા નથી અમારે નથી કરી શકે એમ એવું છે હમ તમે તો ચીઠી ના ચાકર કેવા હા એટલે અમને સૂચના આપેલી રીતના કરવું પડે એટલે હમ હમ કઈ વાંધો નહીં ચાલો હા હાજી